નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. છવ્વીસ ચાર બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો બાણુંથી ઊંચા ઊંચા પાંચસો ત્રીસ, ઘઉં ટુકડા ચારસો એકથી ઊંચા ઊંચા છસો એકસઠ, કપાસ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકતાલીસ, મગફળી ઝીણી આઠસો એકથી ઊંચા ઊંચા અગિયારસો છવ્વીસ, મગફળી જાડી સાતસો એકવીસથી ઊંચા ઊંચા ચૌદસો અગિયાર, સિંગદાણા જાડા બારસો એકવીસથી ઊંચા ઊંચા તેરસો, સિંગ ફાડિયા આઠસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો, તલ પંદરસો પચાસથી ઊંચા ઊંચા બે હજાર એકવીસ, કાળા તલ ત્રણ હજાર એકસોથી ઊંચા ઊંચા ચાર હજાર એકાવન, જીરું ત્રણ હજાર ત્રણસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર ત્રણસો એકોતેર, કલંજી ઓગણીસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર સાતસો એકવીસ, વરિયાળી બારસો એકત્રીસથી ઊંચા ઊંચા બારસો એકાણું, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો ને એક, ધાણી નવસો એકાવનથી ઊંચા ઊંચા અઢારસો છવ્વીસ, મરચાં ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર એક, મરચો સૂકો પટ્ટો બસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર બસો એક, મરચો સૂકો ધોલાર ચારસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર એકસો ને એક, લસણ સૂકું છસો અગિયારથી ઊંચા ઊંચા તેરસો અગિયાર, ડુંગળી લાલ એકોતેરથી ઊંચા ઊંચા બસો ને છેતાલીસ, ડુંગળી સફેદ નેવુંથી ઊંચા ઊંચા એકસો આડત્રીસ, બાજરો ચારસો અગિયારથી ઊંચા ઊંચા પાંચસો અગિયાર, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા સાતસો એકાવન, મકઈ ચારસો એકાવનથી ઊંચા ઊંચા ચારસો ને એક્યાસી, મગ એક હજાર બસો એકથી ઊંચા ઊંચા એક હજાર છસો ને એકાણું.